સાહેબ, આમ જોજો. Thank you.
આની જોડે સાહેબ આપવાનું લેટર છે, આની જોડે એટેચ છે, એનો ભાગ છે.
ચાલો. શું નામ તમારું?
સુરેશભાઈ આશાભાઈ ઝાલા.
ક્યાંથી આવ્યા છો ને શી બાબતે આવેદનપત્ર આપ્યું છે?
અમે સુરાશામળ, નડિયાદ તાલુકાના સુરાશામળ શિવજીપુરા ગામમાંથી આવ્યા છીએ અને અમારે ત્યાં ઘણા સમયથી અમારી સ્કૂલના પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓના રસ્તાનો ઘણો મોટો પ્રોબ્લેમ ચાલતો હતો. તે વારંવાર અમે ભલામણો કરવાથી સરકારશ્રી દ્વારા અમને સુરાશામળ પ્રાથમિક શાળા શિવજીપુરના રસ્તા માટે ગ્રાન્ટ ફાળવવામાં આવેલી હતી. આ ગ્રાન્ટ સુરાશામળ ચકલાસી મેઇન રોડથી પ્રાથમિક શાળા શિવજીપુરા થઈ અને પાણીની ટાંકી થઈ અને બદુકીના નાળા સુધીની હતી અને આ રીતે કામકાજ કરવાનું હતું. પરંતુ અમારા સુરાશામળ ગામની અંદર હાલમાં જે સરપંચશ્રી છે તે મહિલા સરપંચશ્રી છે અને આ મહિલા સરપંચશ્રી હોવાથી અમારા પંચાયતનો તમામ વહીવટ તેમના પતિ મફતભાઈ ઉર્ફે સુરેશભાઈ છોટાભાઈ વાઘેલાનાઓ કરે છે અને એમનો પુત્ર છે જે વિજયભાઈ મફતભાઈ વાઘેલા એ કરે છે. એટલે સરપંચશ્રીએ આ જે સરકારી અમારી ગ્રાન્ટ હતી, સ્કૂલના બાળકોના રસ્તાની ગ્રાન્ટ છે, એ ગ્રાન્ટના જ્યાં રસ્તો કરવાનો હતો સ્કૂલની આગળ, ત્યાં રસ્તો કરવાની બદલે એ એમના પર્સનલ હિત માટે જે લોક કલ્યાણનું કાર્ય કરવાનું હતું એ કાર્ય કરવાની જગ્યાએ એમના પર્સનલ હિત માટે રસ્તો એમના ઘર તરફ બનાવેલો છે. એટલે મૂળ જગ્યાએ જ્યાં રસ્તો થવો જોઈએ ત્યાં રસ્તો થયો નથી. સરકારી નાણાંનો વ્યય થયો છે, સત્તાનો દુરુપયોગ થયો છે. એટલે અમે આજે રોજ બધા અમારા શિવજીપુરા વિસ્તારના બધા ભાઈઓ સરકારશ્રી દ્વારા ન્યાયિક કાર્યવાહી થાય એટલા માટે અહીંયા અમે સરકારશ્રીને, કલેક્ટર સાહેબને આવેદનપત્ર માટે આજરોજ આવેલા છીએ.
Like a bird.